જે આજે આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે આપણા ખાસ કરીને સૌથી હું મહત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી મંત્રી કનુભાઈ દેસાઈ સાથે જ આપણા પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલ રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે જેમ આપણે કનુભાઈ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ અમારે અંડરપાસ હોય બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ છે વાપીના સામાન્ય લોકોને જેની સૌથી વધુ જરૂરિયાત હતી એ આજે આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ધવલભાઈ પટેલ પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલ નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી યોગેશ ચૌધરી અને અને ટીમ વાપીના અગ્રણી નાગરિકો સાથે વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા એ બધા દિવંગ આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે આપણું સુંદર જે અંડરપાસ પેડેસ્ટલ અંડરપાસ બન્યો છે એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે કે દિવસમાં કરીને પૂરી કરી એટલે સમગ્ર પાલિકા તંત્ર અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને આ એક અમે બલિકાનો બ્રિજ લોકાર્પણ કર્યો હવે આ અંડરપાસ લોકાર્પણ કર્યું હવે પછી આપણે પંદર મે જે ડેટ આપેલી છે એ મુજબ આપણે બલીથાનો અંદર પાસ જે હોય સાથેનો છે ત્યાં કરીશું અને ત્યાર પછી આપણે